દાહોદ જિલ્લો એક એવો જિલ્લો છે કે જ્યાં હોય ત્યાં ગેરકાયદેસર દબાણ, ખોટા દસ્તાવેજ, ખોટા હુકમો અને તંત્રની નિષ્ફળ કામગીરીથી પ્રજા ત્રસ્ત થતી હોય ત્યારે ફરી દાહોદ જિલ્લામાં એક બનાવ બનવા પામ્યો છે કે કઠલા ગામમાં શિવજી ભોલેનાથ મંદિર નજીક ગેરકાયદેસર રીતે દબાણ કરી બાંધકામ કરવામાં આવી રહ્યું છે. તેને લઈને કઠલા ગામના લોકો દ્વારા તલાટી કમ મંત્રી તેમજ સરપંચ તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં દાહોદ જિલ્લાના જવાબદાર તંત્ર દ્વારા આ સમસ્યાને લઈને કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. તો શું કઠલા ગામમાં શિવજી ભોલેનાથ મંદિર નજીક ગેરકાયદેસર દબાણ જવાબદાર તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે કે પછી અપના કામ બનતા હૈ તો ભાડ મે જાએ જનતા તેવું જોવા મળશે?
રામતળ ફળિયાના કુવા નજીકની ખુલ્લી જમીન, જેમાં ગેરકાયદેસર બાંધકામ કઠલા ગામના ઈસમ દ્વારા કરવામાં આવેલ છે આવેલ છે તે અંતર્ગત મે મહિનાથી આજ દિન સુધી ગ્રામ પંચાયત કઠલા, તલાટી સરપંચશ્રીને, તાલુકા મામલતદાર, ડીડીઓ સાહેબ, તમામ કલેક્ટર સાહેબને પણ આ બાબતે જાણ કરેલ છે. ચાર ચાર વાર અરજીઓ પણ આપેલી છે, છતાં હજુ સુધી ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવેલ નથી. આ બાબતે આજ આ બાબતે અમે આજે રોજ ધાન આજ રોજ રામધૂનનું કાર્યક્રમ રાખેલું છે. આ કાર્યક્રમની જાણ અમે તલાટી સાહેબને અને સરપંચ સાહેબને અગાઉથી કરી હતી, છતાં પણ એ લોકો આજ સુધી અહીં આજે રામધૂનમાં હાજર રહ્યા નથી. તેથી અમે આગલા સાત દિવસ સુધી એમની રાહ જોયા પછી અમે આગળ આ રામધૂનનું કાર્યક્રમ આગળ સુધી લઈ જઈશું. આગળ તાલુકા કક્ષાએ પણ રામધૂન બોલાવીશું. ગામના મહિલા, બાળકો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા છે આજના કાર્યક્રમમાં. તો એ એ લોકોનું કહેવું છે કે આ બાંધકામ અટકાવી દો દેવામાં આવે અને બીજું કોઈ પણ નવીન બાંધકામ ના થાય એ આપ સાહેબને નમ્ર વિનંતી.